શ્રી મુક્તજીવન સ્વામીબાપા સમુદ્ર સ્નાન સુવર્ણ સ્મૃતિ 2024નું આયોજન કરવામાં આવ્યું. શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ સંતો હરિભક્તોની પ્રાર્થનાનો સ્વીકાર કરી તારીખ 16 મે 1974ના ઐતિહાસિક અવિસ્મરણીય શુભ દિને માંડવી પધાર્યા હતા. ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપા સંતો હરિભક્તો સહિત કચ્છના દહિંસરા ઘનશ્યામનગરથી માંડવી પધાર્યા હતા. ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાને 67મું વર્ષ ચાલતું હતું અને યોગાનુયોગ 67 ગાડી, ટ્રક વગેરે વાહનો હતા. રસ્તામાં સર્વ વાહનોમાં કીર્તન ધૂન્ય ચાલુ જ હતા, કારણ કે સત્સંગનો કાફલો સાગર ભણી નદીની માફક દોડી રહ્યો હતો. આ એક ઐતિહાસિક યાત્રા હતી. માંડવી ગામમાં પસાર થઈને સર્વ જ્યાં શ્રી સ્વામિનારાયણ ભગવાનની પ્રસાદીનું સ્થાન પીઠી કુઈ છે ત્યાં આવી પહોંચ્યા હતા. ત્યાં આવીને ગાડીઓમાંથી સર્વ ઉતર્યા. સંતોએ સ્વામી બાપા માટે એક પાલખી શણગારીને તૈયાર કરી. તેમાં સ્વામી બાપા બિરાજમાન થયા અને સર્વે સંતો તથા હરિભક્તો સમુદ્રમાં સ્નાન કરવા માટેનો જોઈતો સામાન લઈને કીર્તન ભક્તિ કરતા આગળ ચાલ્યા. સર્વે સમુદ્રના પાણીની નજીક જ્યાં ભીની રેતી હતી ત્યાં વિશાળ સભામાં ગોઠવાઈ ગયા. દરિયાની મીઠી લહેરો સર્વને પ્રફુલ્લિત કરતી હતી. સમુદ્ર આનંદ ઉર્મી સાથે પોતાના મોજા ઉછાળી સ્વામી બાપાના ચરણ કમળ પખાળવા અધીરો બની રહ્યો હતો. વાતાવરણ પણ શાંત શીતળ હતું. આજથી બરાબર 50 વર્ષ પૂર્વે ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે આજે આપણે તીર્થ સ્નાન કરવા માટે આવ્યા છીએ. ગંગા વગેરે બધી નદીઓના તીર્થ સમુદ્ર વિશેષ આવી જાય છે, માટે અહીં સ્નાન કરવા બધા જ તીર્થો આવી જાય. સૌ મૂર્તિનું અનુસંધાન રાખીને સ્નાન કરજો. કોઈ ભગવાનને ભૂલીને સ્નાન કરશો નહીં. ભર્યા થઈને સ્નાન કરશો. ભગવાન આપણી ભેળા છે એવો દિવ્ય ભાવ રાખી સ્નાન કરો. ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ શ્રી હરિકૃષ્ણ મહારાજને પંચામૃતથી સ્નાન કરાવ્યું. બાદમાં સૌએ જયનાદો કર્યા અને તાળીઓના ગટગટાટથી સમુદ્રની ગર્જના ઝાંખી થઈ ગઈ. ત્યાર પછી સૌ સંતોએ સાથે મળી શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાને પંચામૃતથી સ્નાન કરાવ્યું અને માંડવીના દરિયાને પાવનતા બક્ષી તીર્થ સ્નાન બતાવ્યું. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિય દાસજી સ્વામીજી મહારાજે ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાને માંડવીમાં શ્રી હરિકૃષ્ણ મહારાજને પંચામૃત અભિષેક કરાવ્યો હતો. તેને ચાલુ સાલે 50 વર્ષ પૂર્ણ થાય છે, તે સ્મૃતિ તાજી થાય તે માટે શ્રી મુક્તજીવન સ્વામી બાપા સમુદ્ર સ્નાન સુવર્ણ સ્મૃતિ 2024નું આયોજન કરી આપ્યું છે. પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજની નિશ્રામાં ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાને પાલખીમાં બિરાજમાન કરી સંતો હરિભક્તોના સમૂહ સહિત વાજતે ગાજતે સભા મંડપમાં પધાર્યા હતા. પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાનું પૂજન અર્ચન કરી મહિમા ગાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાના દિવ્ય આશીર્વાદ સાંભળવામાં આવ્યા હતા. પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજના વરદહસ્તે રમતોત્સવમાં વિજેતા ટીમને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ, સંધ્યા આરતી, સમૂહ આરતી વગેરે આધ્યાત્મિક સભર કાર્યક્રમો યોજાયા હતા, જેનો લાભ હજારોની સંખ્યામાં દેશ વિદેશના હરિભક્તોએ માણ્યો હતો. ત્યારબાદ પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાને શુદ્ધ જળ, કેસર સ્નાન, દૂધ, દહીં, શર્કરા, મધ વગેરેની પંચામૃત સ્નાન કરાવ્યું હતું. ત્યારબાદ સર્વોએ ભગવાનની સ્મૃતિ સહિત મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ દિવ્ય અણમોલ દ્રશ્યનો લહાવો દેશ વિદેશના હરિભક્તોએ હર્ષોલ્લાસભેર લીધો હતો.
ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાએ બરાબર 50 વર્ષ પહેલા આજ માંડવીમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનનું પ્રસાદી સ્થાન મીઠી કુઈ જે કહેવાય છે ત્યાં પૂજનીય સંતો અને હરિભક્તોના વિશાળ સંઘ સાથે અહીંયા પધાર્યા હતા. તે વખતે ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાની 67 વર્ષની ઉંમર અને યોગાનુયોગ 67 વાહનોમાં તે હરિભક્તો પોતાની ગાડીઓ અને ટ્રક ભરીને પોતે અહીંયા આવ્યા હતા અને સ્વામી બાપાએ શ્રી હરિકૃષ્ણ મહારાજને પંચામૃતથી સ્નાન કરાવ્યું હતું અને એ પ્રસાદી જળથી સ્વામી બાપાના પ્રથમ વારસદાર એવા શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાને પંચામૃતથી અભિષેક કરાવ્યો અને પ્રસાદી જળથી બધા હરિભક્તોને એ પાવન કર્યા હતા. આવું એ પવિત્ર સ્થળ કે જ્યાં શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, મોટી સંખ્યામાં પૂજનીય સંતો અને દેશ વિદેશના હરિભક્તો આજે અહીંયા માંડવી આ બીચ ઉપર દરિયા કિનારે પધાર્યા છે અને એ ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાનું જે સમુદ્ર સ્નાન સુવર્ણ સ્મૃતિ એ પ્રસંગે આજે આપણે જોઈએ છીએ પ્રમાણે કે દરિયો પણ એટલો બધો ઘેલો બન્યો છે કે ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપા પધાર્યા હતા, જે આનંદ હતો એવો ને એવો આનંદ અત્યારે પણ મુક્તજીવન સ્વામી બાપાને પંચામૃતથી પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ સ્નાન કરાવશે અને આરતી પણ કરશે, મહિમાગાન પણ ગાવામાં આવ્યું. અને આજ સવારથી ખૂબ ઉત્સાહથી બધા નાના મોટા આબાલવૃદ્ધ બધાએ એ શિબિરમાં લાભ લઈ અને ખૂબ ખૂબ ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરી છે. સાથે સાથે આજે બહુ મોટી સંખ્યામાં હરિભક્તો અને સંતો પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ પધાર્યા છે. ત્યારે રાજકોટમાં જે ટીઆરપી ગેમ મોલની અંદર જે અગ્નિકાંડ થયો, લગભગ 28 જેટલા એ નાના મોટા બાળકો, વડીલો બધા જે મૃત્યુ પામ્યા, એમને સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિનું અવિચળ સુખ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના પણ આપણા પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ, સંતો અને વિશાળ સંખ્યામાં હરિભક્તો બધા સાથે મળીને કરી હતી. અને આ ટીવી ચેનલ મીડિયાના માધ્યમથી આપ સર્વને પણ આવો સંદેશો પાઠવવાને માટે અહીંયા પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આ શિબિરનું આયોજન કર્યું છે. આપણે બધાએ સાથે મળી અને દરિયાને પણ સ્વચ્છ રાખીએ, પ્રકૃતિનું જતન કરીએ એ ભગવાનના શ્રી ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ. સાધુ ગુરુ પેદાસ, ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપુ.